જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે SONALIKA સાતસો ચાલીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે રામસંગભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. પાર્સિંગ ચાલુ, engine company fitting, gear hydraulic complete. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. બેટરી, વાયરિંગ તમામ કમ્પ્લીટ, ગેર હાઇડ્રોલિક સો ટકા પાવરફુલ. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. રામસંગભાઈને ફૂલ જવાબદારી સાથે SONALIKA સાતસો ચાલીસ, બેતાલીસ હોર્સ પાવર, મોડલ બે હજાર તેર, પાર્સિંગ બે હજાર ત્રેવીસ, વન ઓનર, કિંમત બે લાખ સાઠ હજાર, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો ભાવનગર અને નારી ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક રામસંગભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે રામસંગભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો.